પ્રધાનમંત્રીએ 12 ફેબ્રુઆરી 2025ના રોજ સ્વામી દયાનંદ સરસ્વતીને તેમની 201મી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મહર્ષિ દયાનંદ સરસ્વતી 19મી સદીના એક અગ્રણી સમાજ સુધારક, દાર્શનિક અને ધાર્મિક નેતા હતા. તેમનો જન્મ મૂળ શંકર તિવારી તરીકે 12 ફેબ્રુઆરી 1824ના રોજ ગુજરાતના ટંકારામાં એક રૂઢિચુસ્ત બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમના પિતા કરશનજી લાલજી તિવારી અને માતા યશોદાબાઈ હતા. તેઓ હિન્દુ પરંપરાઓના ચુસ્ત અનુયાયી હતા. સ્વામી દયાનંદ સરસ્વતી દ્વારા 1875માં આર્ય સમાજની સ્થાપના કરવામાં આવી હતી, જે એક હિન્દુ સુધારા ચળવળ છે જે વેદોને જ્ઞાન અને સત્યના અંતિમ સ્ત્રોત તરીકે પ્રોત્સાહન આપે છે. તેમણે "વેદો તરફ પાછા ફરો" પર ભાર મૂક્યો, દલીલ કરી કે સાચો હિન્દુ ધર્મ વેદોમાં મૂળ ધરાવે છે, જે તર્કસંગતતા, સમાનતા અને સામાજિક ન્યાયને સમર્થન આપે છે. તેમણે મૂર્તિપૂજા, અસ્પૃશ્યતા, જાતિ આધારિત ભેદભાવ, બહુપત્નીત્વ, બાળ લગ્ન અને લિંગ અસમાનતાનો વિરોધ કર્યો. તેમણે મહિલા શિક્ષણ, વિધવા પુનર્લગ્ન, દલિત વર્ગોના ઉત્થાન, શુદ્ધિ ચળવળ, ધર્મ પરિવર્તન અને સતી પ્રથા નાબૂદ અને બાળ લગ્નની હિમાયત કરી. તેમના વિચારો તેમના મુખ્ય કાર્ય સત્યાર્થ પ્રકાશમાં સંકલિત કરવામાં આવ્યા હતા, જ્યાં તેમણે બાળહત્યા અને દહેજ જેવા સામાજિક દૂષણોની ટીકા કરી હતી.